જુનાગઢ શહેરમાં વોકળા પર દબાણ હટાવવા કામગીરીને લઈ ભાજપ પૂર્વ નગર સેવક અમૃત દેસાઈએ આપી પ્રતિક્રિયા.
ઘણા સમય બાદ જુનાગઢમાં આ વખતે ચોમાસામાં ગંભીર પૂર પૂર હોનારત થઈ હતી અને તેના પડઘા સમગ્ર દેશમાં પડ્યા હતા. ખરેખર આ પૂર હોનારત માનવસર્જિત હતી અને કારણ કે માનવસર્જિત એટલા માટે કે વોકળા ધીરે ધીરે દબાણ થતા ગયા અને દબાણ થવાને કારણે પાણીનો ભરાવો થવાને કારણે પાણી સોસાયટીઓમાં ઘૂસ્યું હતું. આ આટલી ગંભીર ઘટનાને લઈને મુખ્યમંત્રીએ વારંવાર ટકોર કરવી પડી અને છેલ્લે હમણાં મુખ્યમંત્રી શ્રી પ્રજાસત્તાક દિનની ઉજવણી વખતે ફરી ટકોર કરી ત્યારે એ જ માટે તંત્ર એકદમ જાગ્યું અને આડેધડ ગમે તેની પ્રોપર્ટીને તોડવા માંડ્યા. હા, પેશકદમી તોડવી જોઈએ, હટાવવી જોઈએ, પરંતુ મૂળ વાત એ છે કે વોકળાનું દબાણ વર્ષોથી થતું આવ્યું છે. ડેમથી લઈને શેખ વંથલી સુધી અને આમ ડેમથી લઈને ઝાંઝરડા ગામ સુધી આ રીતના દબાણ થયા જ છે, એમાં ના નથી. પણ દબાણ આગળ વધારે થતાં આ પાણીનો ભરાવો થયો એ લઈને એ જોઈને વંથલીથી શરૂ કરી અને દબાણ તોડવાની શરૂઆત કરવાની જરૂર હતી. એને બદલે ગરીબોના ઝૂંપડા તોડીને પાછું દબાણ કામગીરી અટકાવી દીધી એ ખોટી છે. અમુક સોસાયટીમાં તો એવું થયું છે કે જ્યાં એમની માલિકીની જમીન હોય, માલિકીની જમીનમાં દિવાલ બનાવેલી હોય, એ દિવાલો પણ તોડી નાખી, જોયા જાણ્યા વગર તોડી નાખવામાં આવી છે. એટલે ખરેખર માત્ર ને માત્ર દેખાવ કરવા માટેની જે દબાણ ઝુંબેશ છે એ ખરેખર વખોડવા લાયક છે. ખરેખર જો દબાણ ઝુંબેશ કરવી હોય તો સાચા અર્થમાં વોકળાને અડીને જે ઊભા થયેલા બિલ્ડિંગો અથવા તો વોકળો દબાવીને થયેલા બિલ્ડિંગોની ઉપર કોર્પોરેશન અથવા તો વહીવટીતંત્રની નજર કેમ નથી પડતી? શું કામ એવા ચમરબંધીઓને બચાવવાનો પ્રયાસ થઈ રહ્યો છે? અને આવા ચમરબંધીઓને બચાવવાનો પ્રયાસ ન થાય એ માટે માન્ય મુખ્યમંત્રીશ્રીએ વારંવાર ટકોર કરી હતી અને છતાં જૂનાગઢના આઈએએસ અધિકારી શ્રી એટલે કે કમિશનર શ્રી આંખ આડા કાન કરી અને આ દબાણ ઝુંબેશને અટકાવી છે એ ખરેખર વખોડવા લાયક છે. દબાણ ઝુંબેશ શરૂ થવી જોઈએ અને વંથલીથી લઈ અને કાળવા તરફ આવવાની જરૂર છે, તો જ આ વોકળો ખરેખર જે છે ને સાચા અર્થમાં પહોળો થશે. એ રીતે ઝાંઝરડા ગામથી આ કાળવાના વોકળાને પહોળો કરતાં કરતાં અહીંયા ગિરનાર તરફ આવવાની જરૂર છે.